મહર્ષિ વેદવ્યાસ રચિત ગરુડ મહાપુરાણમાં કયું કર્મ કરવાથી આપણને કયું ફળ યમદૂત આપે છે તે આજે આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. તો ગરુડ પુરાણમાં વિશ્વાસઘાત અને દગાનું ફળ આપણને યમદૂત શું આપે છે તે આ વિડીયોમાં આપણે સાંભળશું. તો કોઈ આપણા પર વિશ્વાસ મૂકીને અમૃત કામ સોંપે ત્યારે તેને વફાદારી નહીં રહેતા વિશ્વાસઘાત કરીને પોતાનો સ્વાર્થ સાધનારની સમાજમાં ખોટ નથી. મનુષ્ય પ્રામાણિકપણે નીતિપૂર્વક પોતાનું તથા કુટુંબનું ભરણપોષણ કરવું જોઈએ. મહેનત, પરિશ્રમ, પરસેવાની કમાઈથી બધા સુખી થાય છે. કેટલાક મનુષ્યો ઈશ્વરે આપેલી બુદ્ધિનો દુરુપયોગ કરીને છેતરપિંડી, અનીતિ, અપ્રામાણિકતા આચરીને સામાને શીશામાં ઉતારવાનું ગોરખ ધંધા કરે છે, સામાનો શિકાર બનાવે છે. દોસ્ત દોસ્ત સાથે, પતિ પત્ની સાથે, પુત્ર પિતા સાથે, ભાઈ ભાઈ સાથે છળ કપટ કરીને દગા ફટકાર કરે છે. આવા પાપીઓ આખરે નર્કલોકમાં જઈને બહુ કષ્ટ ભોગવે છે. બસ આ જ રીતે ગરુડ પુરાણમાં કયા કર્મનું કયું ફળ આપણને યમદૂત આપે છે તે સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ કરી દેજો. ધન્યવાદ.